ગંદકી ઘરની નહીં,
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
રોગચાળો, ગંદકી.
માલવણ નવા પ્લોટ વિસ્તારમાં વરસાદના પાણી ભરાતા રોગચાળો વકરવાનો ભય. પાટડી તાલુકાના માલવણ ગામે નવા પ્લોટ વિસ્તારમાં ભારે વરસાદને પગલે રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે, જ્યારે નવા પ્લોટ વિસ્તારના માણસોને માંદગી વકરવાનો ભય રહે છે.
લઈ લે
તંત્ર દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. નવા પ્લોટના માણસો આ ગંદકી વચ્ચે રહેવા માટે મજબૂર છે. શું તંત્ર રોગચાળો ફાટી નીકળે તેની રાહ જોઈને બેઠું છે? નવા પ્લોટ વિસ્તારના માણસોનો આક્ષેપ કર્યો કે જો રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? વીર ન્યૂઝ લાઈવ, રમેશ સત્યની સાથે.
પટેલ હરગોવિંદભાઈ ઠાકરસિંહભાઈ છે. માલવણ ગામનો રહેવાસી વતની છું. અહીંયા વરસાદી પાણી ભરાવાના ખૂબ જ તકલીફ થાય. વરસાદી પાણીનો કોઈ નિકાલ નથી. તંત્રને ઘણી વખત રજૂઆત કરવા છતાં કોઈ એનો
નિકાલ નથી આવતો.
નિકાલ કર્યું નથી. રોગચાળાની ફૂલ શક્યતા છે. માંદગી એકદમ વકરતી જાય.